નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10માં ગણિત વિષયમાં પ્રકરણ નંબર 14 સંભાવના વિશે વાત કરીશું. સંભાવના ચેપ્ટર એકદમ સહેલામાં સહેલું ધોરણ 10નું ચેપ્ટર છે અને આમાંથી બોર્ડની પરીક્ષામાં સ્ટાન્ડર્ડ મેથ્સમાં 6 માર્કનું, ઓપ્શન સાથે 8 માર્કનું અને બેઝિક મેથ્સમાં 10 માર્કમાં અને ઓપ્શન સાથે 14 માર્કમાં પૂછાય છે. તો મિત્રો, આ ચેપ્ટર તો ક્યારે પણ વિકલ્પમાં કે ઓપ્શનમાં સાઈડમાં છોડાય નહીં, આના બધા જ દાખલાઓ બધાને જ આવડવા જોઈએ, એટલું સહેલું ચેપ્ટર છે. તો જોઈએ, આપણે શરૂઆત કરીએ કે સંભાવના વસ્તુ શું છે કે કોઈ ઘટના અથવા કોઈ પરિણામ મળે છે તેની શક્યતા કેટલી છે એને આપણે શું કહીએ? સંભાવના કહીએ. આપણે કોઈ કાર્ય કરીએ છીએ, બરાબર? જેમ કે માન લો કે આપણે અત્યારમાં ચોપડીના જ ઉદાહરણ લઈએ કે કોઈક એક પ્રયોગ કર્યો આપણે, પ્રયોગમાં એવું લીધું કે કોથળાની અંદર કુલ 10 બોલ છે, બરોબર? 3 કલરના 10 બોલ છે પેટીની અંદર, પેટીમાં એમાં 2 લાલ છે, 3 પીળા છે, 4 લીલા છે અને 1 સફેદ છે. ચલો, હવે તમે આ 10 બોલને 10 વાર તમે વારાફરતી કાઢો છો, બરોબર? તમે કોથળાની અંદરમાંથી, મતલબ પેટીની અંદરથી જોયા વગર તમે કોઈક એક બોલ પકડીને બહાર કાઢો છો, તો બહાર એ બોલ તમારા હાથમાં આવ્યો, એક કલરનો આવશે એની સંભાવના કેટલી? તો આપણે અહીંયા એક સૂત્ર છે કે ઘટના માટે પ્રયોગાત્મક સંભાવના એટલે કે પી ઓફ એ માટે ઘટના એ હોય, અહીંયા ઘટના એ લખો, ઘટના બી લખો, જે લખો, તમને જે ઈચ્છા હોય. હવે અહીંયા સૂત્ર શું છે કે પી ઓફ એ બરાબર ઘટના એ ઉદ્ભવે તેવા પ્રયત્નોની સંખ્યા એને ભાગ્યા પ્રયત્નોની કુલ સંખ્યા, અથવા તો પી ઓફ એ બરાબર ઘટના એના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. હવે અહીંયા બધાને થતું છે કે ઘટના એના પરિણામ એટલે શું? તો માન લો કે તમે પેટીમાંથી બોલ કાઢો છો, બરોબર? તો એમાંથી તમે 10 વાર બોલ કાઢો છો, બરોબર? એમાંથી ઘટના એ એટલે કે લાલ બોલ આવવાની સંભાવના કેટલી? તો કે 2 જ લાલ બોલ છે, તો એ આપણને કેટલા એના ઘટના એના પરિણામ કેટલા મળ્યા? 2 જ મળશે. કુલ પરિણામ કેટલા છે? તો અહીંયા ટોટલ આપણી જોડે દડા કેટલા છે? તો કે 10, બરોબર? તો પરિણામ કેટલું મળશે? 2ના છેદમાં ઘટના પી ઓફ એ બરાબર 2ના છેદમાં 10 મળે, એટલે કે 1ના છેદમાં 5 મળ્યું. તો આ રીતની કોઈ સંખ્યા, મતલબ આ રીતની કોઈ સંભાવના મળતી હોય એને આપણે શું કહીએ છીએ? સંભાવના પી ઓફ એ માટે એના પરિણામ કહીએ છીએ. હવે અહીંયા કે માન લો કે લીલા દડાની તમારે ઘટના બી શોધવી છે, બરોબર? હવે આ બીજી ઘટના છે કે આને પી ઓફ બી બરાબર કે ભાઈ લીલા દડા નીકળે એવી ઘટના કેટલી વાર બને? તો કે લીલા દડા ટોટલ ઘટના બીના પરિણામ કે લીલા દડા કેટલી વાર મળે? તો કે 4 વાર. ટોટલ કેટલા દડા છે? તો 10. તો 4ના છેદમાં 10 એટલે કે 2ના છેદમાં 5, બરોબર? અહીંયા ભાગ્યા 2 ભાગ્યા 5.
તો આ રીતે આપણે અહીંયા દાખલા ગણી શકીએ છીએ. ત્યારબાદ જોઈએ આપણે પ્રાથમિક ઘટના. તો કે જે ઘટના પ્રયોગનું માત્ર એક જ પરિણામ ધરાવતી હોય તેને પ્રાથમિક ઘટના કહે છે. પ્રયોગની પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો હંમેશા કેટલો હોય છે? એક જ હોય છે. બરોબર? માન લો કે અહીંયા એક ઉદાહરણ લઈએ કે ભાઈ સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે. બરોબર? સૂર્ય કઈ કઈ દિશામાં ઉગે? કુલ પ્રયત્નો, કુલ પરિણામ. તો સૂર્ય ખાલી માત્ર પૂર્વ દિશામાં જ ઉગે, બરોબર, ઉગે. અને તમે એને દરરોજ સૂર્ય ઉગે કઈ દિશામાં? પૂર્વ દિશા. બંને થયું. ઘટના એ એટલે કે સૂર્ય પૂર્વ દિશામાં ઉગે અને કુલ પરિણામ સૂર્ય કઈ કઈ દિશામાં ઉગે? તો ખાલી કે પૂર્વ દિશા. તો આ બંને જાય એટલે કેટલા વધ્યા? એક વધ્યા. બરોબર? તો આ રીતનું જે ઘટનાનું પરિણામ એક જ પરિણામ ધરાવતી હોય તેને આપણે શું કહીએ? પ્રાથમિક ઘટના કહીએ છીએ. બરોબર? ચલો, જે ઘટના એની વિરુદ્ધ ઘટના, બરોબર, જે ઘટના એની વિરુદ્ધ ઘટના અથવા ઘટના એ નહીં ને ઘટના એની પૂરક ઘટના કહે છે. બરાબર? ઘટના એ નહીં ને ઘટના એ નહીં ને પૂરક ઘટના કહે છે. માન લો કે અહીંયા એક ઉદાહરણ લઈએ આપણે કે પેટીની અંદર ચાર લીલા દડા છે, બરોબર? ચાર લીલા દડા છે, બરોબર? હવે લીલા દડા ન મળે, બરોબર? ઘટના એ શું હતી? તો કે આપણે ઘટના એ લખીએ, લીલા દડા મળે તેની સંભાવના અને ઘટના એ, અને ઘટના એ નહીં એટલે કે લીલા દડા ન મળે તેની સંભાવના. તો આ જે ઘટના છે એ શું કહેવાય? એની પૂરક ઘટના કહેવાય. હવે જે પૂરક ઘટના છે એને આપણે શું કહીએ કે ઘટના એ બાર દ્વારા દર્શાવવામાં આવે છે, એટલે કે ઘટના એ બાર તરીકે દર્શાવવામાં આવે છે. એના માટે એક સૂત્ર છે. શું સૂત્ર છે? તો અહીંયા પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર બરાબર 1, બરોબર? કે અહીંયા શું કહે છે કે ઘટના એ અને એની પૂરક ઘટના બંનેનો સરવાળો હંમેશા કેટલો હોય? એક જ હોય છે. ત્યારબાદ આગળ જોઈએ, ઘટના એ તથા ઘટના એ બાર બંનેને એકબીજાની પૂરક ઘટના કહે છે. કેમ પૂરક ઘટના કહે છે? કારણ કે બંનેનો સરવાળો કેટલો થાય છે? એક થાય છે. હવે જુઓ, તમને કદાચ ઘટના એ આપી હોય, એના પરથી પૂછ્યું કે એની પૂરક ઘટના શોધો, તો તમે શું કરશો કે પી ઓફ એને બરાબરની સામે લઈ જાય એટલે 1 માઇનસ પી ઓફ એ થઈ જાય. એટલે એ તમે જે સરવાળો બાદબાકી કરશો એટલે પી ઓફ એ બાર મળી જશે પૂરક ઘટના. અને તમને પૂરક ઘટના આપી હોય એમાંથી તમારે પી ઓફ એ એટલે ઘટના એ શોધવી હોય તો પી ઓફ એ બરાબર 1 minus P of A bar થઈ જશે. એટલે કે ઘટના પી ઓફ પૂરક ઘટના એ શું છે, એકમાંથી બાદ કરવાની. તો આ રીતે તમને પરિણામ મળતા હોય છે. આના વિશે વધારે જાણકારી તમારે જ્યારે દાખલા આવશે તો તેમને વધારે સમજ પડશે. ત્યારબાદ છે અશક્ય ઘટના. જે ઘટના ઉદ્ભવવી અશક્ય છે તેવી ઘટનાને અશક્ય ઘટના કહે છે. આવી અશક્ય ઘટનાની સંભાવના કેવી હોય છે? 0 હોય છે. મતલબ જે ઘટના ક્યારે બનવાની જ ના હોય આવી ઘટનાને શું કહેવાય? અશક્ય ઘટના કહેવાય છે. એની સંભાવના હંમેશા કેવી હોય છે? 0 હોય છે. હમણાં આપણે એક ઉદાહરણ લીધેલું તેમ સૂર્ય, હું એમ કહું કે સૂર્ય પશ્ચિમ દિશામાં ઉગશે, પશ્ચિમ દિશામાં ઉગે તેની સંભાવના, તો સૂર્ય કોઈ દાડો પશ્ચિમમાં ઉગવાનો છે? નથી ઉગવાનો. આ ઘટના અશક્ય જ છે. તો આનો સંભાવના કેવી આવશે? 0 આવશે. ત્યારબાદ આગળ જોઈએ ચોક્કસ ઘટના અથવા નિશ્ચિત ઘટના. બરોબર, જે ઘટના ચોક્કસપણે અથવા નિશ્ચિતપણે ઉદ્ભવે તેમ હોય તેવી ઘટનાને ચોક્કસ ઘટના અથવા નિશ્ચિત ઘટના કહે છે. ચોક્કસ ઘટનાની સંભાવના હંમેશા કેવી હોય છે? એક જ હોય છે. મતલબ કોઈ પણ ઘટના એની સંભાવના પી ઓફ એ માટે એ જે ઘટના છે એ શું છે? 0 અથવા 1ની વચ્ચે હોય. બરોબર, અહીંયા શું કહેવાય કે less than equal to P of A અને ગ્રેટર દેન ઇક્વલ ટુ 1. બરોબર, એટલે કે 0 અથવા અહીં શું પી ઓફ એ જે છે એ 0 અથવા 0થી મોટી અથવા 1 અથવા 1થી નાની હોય તે હંમેશા કેવું છે? સાચું છે. ત્યારબાદ અમુક પ્રશ્નો છે જે આપણને ચોપડીમાં આપ્યા છે કે 18મી સદીના ફ્રેન્ચ પ્રકૃતિ શાસ્ત્રી કોમ્ટ દ બફને એક સિક્કાને કેટલી વાર ઉછાળેલો? તો કે 4040 વખત. એમાંથી 2048 વખત શું મળી? છાપ મેળવેલી. તો જે આ સંભાવના જે ઘટના હતી છાપ મળે તે ઘટનાની સંભાવના શોધવી તો ઘટના એ પી ઓફ એ માટે છાપ મળે, છાપ અહીંયા આપણે લખીએ કે ઘટના એ શું છે? છાપ મળે. અને કુલ પ્રયત્નો કેટલા છે? કુલ પ્રયત્નો આપણી જોડે છે 4040. તો આપણે અહીંયા શોધવું હોય તો પી ઓફ એ બરાબર ઘટના એના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો ઘટના એના પરિણામ કેટલા છે આપણી જોડે? તો કે ઘટના એના પરિણામ છે 2048, એને ભાગ્યા આવશે 4040. તો આ ચાર બેનો ભાગાકાર કરશું આપણે તો શું જવાબ આવશે? 0.507. તો પી ઓફ એ આપણને કેટલું મળે છે અહીંયા? 0.507. તો આ પ્રયોગાત્મક એમની સંભાવના થયેલી. તેવી રીતે બીજા એક હતા કે બ્રિટનના જે.ઈ. કેરી છે, સિક્કાને 10,000 વખત ઉછાળતા 5067 વખત છાપ મેળવી. તો આ કિસ્સામાં છાપ મેળવવાની પ્રયોગાત્મક સંભાવના કેટલી હતી? તો કે છાપ કેટલી વાર મળી? 5067 વાર. એને ભાગ્યા 10,000 કરે એટલે જવાબ શું આવે છે? 0.05067 મળશે. અને એક આંકડાશાસ્ત્રી હતા કાર્લ પિયર્સ, એ 24,000 વખત સિક્કાને ઉછાળ્યો અને તેમણે 12,012 વખત છાપ મેળવી. તો આની સંભાવના શું હતી કે 12,012 એટલે ઘટના છાપ મળવાની સંભાવના ભાગ્યા કુલ પ્રયત્નો. તેમણે છાપ કેટલી વાર મળેલી? 12,012 વાર. અને ઉછાળેલો કેટલી વાર? તો કે 24,000 વાર. તો 12,012 ભાગ્યા 24,000, એનો જવાબ કેટલો આવે છે? 0.5005 મળે છે. ત્યારબાદ આપણે અંદર જોઈશું કે હજુ પત્તાવાળા દાખલા આવે છે, બરોબર? અને આ મોસ્ટ આઈએમપી દાખલા છે, સેક્શન ડીમાં પૂછાય છે. દરેક વિદ્યાર્થીઓને આમાં ભૂલ પડતી હોય છે. જે આના વિશે જાણકાર હશે એમને તો ભૂલ નહીં પડે, પણ જે જાણકાર નથી એમને તો વધારે ભૂલ પડતી હોય છે. તો પત્તાની જે કેટ હોય છે, બરોબર, એનું બંચ, એમાં ટોટલ પત્તા કેટલા હોય છે? 52 પત્તા હોય છે. ખાસ યાદ રાખજો, ટોટલ પત્તા કેટલા હોય છે આપણી જોડે? 52 પત્તા હોય છે. એમાં આ જે તમે અહીંયા ચિત્રમાં જુઓ છો તેમ રીતે કે 52 પત્તા કેવી રીતે થાય છે? તો કે જે આ ડિઝાઇન દેખાય છે લાલ કલરની, એને શું કે ચોકટ કહેવામાં આવે. ત્યારબાદ આ રીતે ફૂલ જેવી છે એને ફૂલ્લીના પત્તા કહેવાય છે. આ જે દિલવાળા છે એને લાલના પત્તા કહેવાય છે, અને જે આ કાળીનું પત્તું છે એ આ રીતના હોય છે. હવે દરેક ચોકટના 13 પત્તા હોય છે, બરોબર, ફુલ્લીના 13 પત્તા હોય છે, લાલના 13 પત્તા હોય છે અને કાળીના 13 પત્તા હોય છે. પહેલું તો આટલું. તમને જો પરીક્ષામાં પૂછ્યું હોય કે લાલના કેટલા પત્તા, બરોબર, કુલ લાલના કેટલા પત્તા છે? તો તમારે આ 13 ગણવાના, બરાબર? કાળીના કેટલા પત્તા હોય છે? તો કે આ રહ્યા, બરાબર? ફુલ્લીના કેટલા છે? તો કે આ. અને ચોકટના કેટલા છે? તો કે આટલા. હવે અહીંયા જોવાનું, દરેકમાં જોવો, પેરમાં સમજજો શું છે. એકો, દોરી, તીરી, 4, 5, 6, 7, 8, 9, 10, બરોબર? આટલા પત્તા હોય છે. અને મુદ્રાવાળા પત્તા કયા? તો કે આમનું નામ શું છે? ગુલામ, રાણી અને રાજા, જે ક્યુ કે. ટોટલ ચોકટના પૂછ્યા હોય મુખ મુદ્રાવાળા તો 3. અને ટોટલ 52 પત્તામાં કેટલા મુખ મુદ્રાવાળા હોય છે? ફેસવાળા, બરાબર? મુખ મુદ્રા એટલે કે જેમાં ફોટા હોય છે ફેસવાળા, તો 12 પત્તા હોય છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 ને 1, 12. 12 પત્તા મુખ મુદ્રાવાળા હોય છે, બરોબર? અને તમને એમ પૂછ્યું હોય કે એક્કા કેટલી વાર મળે? તો કે 1, 2, 3, 4, બરોબર? દોરી કેટલી વાર મળે? તો 1, 2, 3, 4. 3 કેટલી વાર મળે? તો 1, 2, 3, 4. 4 કેટલી વાર હોય? તો કે 4 વાર. 5 4 વાર, 6 4 વાર, 7 4 વાર, 8 4 વાર, 9 10 4 વાર અને 10 4 વાર. તો અહીંયા ખાસ ધ્યાન રાખજો, કોઈને ખબર ના પડે તો આને હજુ જાતે એકવાર જોઈ લેજો. ટોટલ 52 પત્તા હોય છે, એમાં ચોકટના 13 પત્તા, ફુલ્લીના 13 પત્તા, લાલના 13 પત્તા, કાળીના 13 પત્તા. અહીંયા કેવી રીતે હોય છે કે પહેલો હોય છે એકો, પછી 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10 આટલે સુધી હોય. પછી જે ક્યુ, રાણી, ગુલામ, રાણી અને રાજા હોય છે, બરોબર? આ રીતના હોય છે પત્તા. આ દરેકની 4 પેર હોય છે આટલાની. સમજ પડી મિત્રો? તો આ રીતે તમારે આ પત્તાવાળા જો દાખલા આવે તો આ રીતે સમજીને જાતે ગણતરી કરવાની રહેશે. બે વાર પ્રશ્નને વાંચજો કે તમને કેવી રીતે પ્રશ્ન પૂછ્યો છે એના આધારે તમે એનો જવાબ આપી શકશો. ત્યારબાદ પાસો પૂછાવે તો આપણને ખબર છે પાસામાં ટોટલ કેટલી બાજુ હોય? 6 બાજુ હોય અને એમાં 1, 2, 3, 4, 5, 6 ડોટ આપેલા હોય છે, બરાબર? આ એક ડોટ, આ બે ડોટ, આ ત્રણ ડોટ, આ ચાર ડોટ, આ પાંચ ડોટ અને આ 6 ડોટ. આ રીતે 6 સાઈડે 6 અલગ અલગ ડોટ આપેલા હોય છે નંબર પ્રમાણે. હવે તમે પાસો ઉછાળો છો, બરાબર? તમે પાસો ઉછાળો છો તો એમાં 3 મળે એની સંભાવના કેટલી? તો કે 3 મળે, 3 એક જ વાર મળવાના છે, એની સંભાવના 1ના છેદમાં 6 થશે. જો તમને એમ પૂછ્યું હોય કે 5 મળે એની સંભાવના કેટલી, તો તમે પાસો ઉછાળો છો તો પાસો એકવાર ઉછાળો છો તો 5 કદાચ એક જ વાર મળે, પણ એની સંભાવના 6 વાર પાસો ઉછાળો ત્યારે કદાચ એકવાર એ સંભાવના મળતી હોય છે, અથવા એવું પણ બને કે 6 6 વાર પણ તમને 5 મળી શકે છે. તો પાસાવાળા દાખલા પૂછ્યા હોય તો હંમેશા એમાં કુલ પરિણામ કેટલા આવશે? 6 આવશે, અને જે ઘટના બનતી હોય એ હંમેશા ઘટનાના પરિણામમાં આવશે. ત્યારબાદ સિક્કા, તો સિક્કામાં કુલ પરિણામ એટલે કે કુલ કેટલી બાજુ હોય છે? 2 હોય છે, જેમાં કાંટો અને છાપ કહીએ છીએ આપણે, બરાબર. તમે સિક્કો ઉછાળો છો એકવાર તો કાં તો કાંટો આવશે કાં તો છાપ આવશે, બરોબર. તો તમને એ પૂછે તો એમાં કુલ પરિણામની સંખ્યા કેટલી વાર લખવાની? 2 વાર લેવાની. ચલો, ત્યારબાદ સ્વાધ્યાય 14.1 તરફ જઈએ. તો સ્વાધ્યાય 14.1માં આપણને શું છે કે ઘટના ઈની સંભાવના અને ઘટના ઈ નહીંની સંભાવના, બરોબર, એ કેટલી હોય? તો ઘટના ઈની સંભાવના અને ઘટના ઈ નહીંની સંભાવના આપણે અહીંયા લખેલું કે પી ઓફ એ બરાબર પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર બરાબર 1 લીધેલા. તો ઘટના ઈની સંભાવના વત્તા ઘટના એટલે પી ઓફ ઈની સંભાવના વત્તા પી ઓફ ઈ બારની સંભાવના બરાબર કેટલા આવે? 1 આવે. ચલો, ઉદ્ભવી ન શકે તેવી ઘટનાની સંભાવના, જે ઘટના ઉદ્ભવવાની જ નથી એની સંભાવના કેટલી હોય? 0. અને આવી ઘટનાને આપણે કેવી ઘટના કહીએ? તો કે અશક્ય ઘટના કહે છે. ચલો, ચોક્કસપણે ઉદ્ભવતી ઘટનાની સંભાવના, જે ચોક્કસપણે જ ઉદ્ભવતી હોય, બરોબર, એની સંભાવના, જે મેં ઉદાહરણ આપેલું કે સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે, એ સિવાય બીજી કોઈ દિશામાં ઉગતી નથી, તો એની સંભાવના કેટલી? માત્ર ને માત્ર એક જ. તો ચોક્કસ ઉદ્ભવતી ઘટનાની સંભાવના હંમેશા કેવી હોય? એક જ હોય. અને આવી ઘટનાને કઈ ઘટના કહેવાય? ચોક્કસ ઘટના કહે છે. ચોક્કસ ઘટના અથવા નિશ્ચિત ઘટના કહે છે. ચલો, પ્રયોગની તમામ મૂળભૂત પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો હંમેશા કેટલો હોય? 1 હોય છે, બરોબર. પ્રયોગની તમામ મૂળભૂત પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો કેટલો હોય છે? 1 હોય છે. ઘટનાની સંભાવના ખાલી જગ્યાથી મોટી અથવા તેના જેટલી અને ખાલી જગ્યાથી નાની અથવા તેના જેટલી હોય, બરોબર. આપણે લખેલું કે P of A sorry, 0 less than equal to P of A greater than equal to 1, બરોબર? એટલે 0થી મોટી અથવા તેના જેટલી અથવા 1થી નાની અથવા તેના જેટલી, બરોબર? તો આ આપણો સ્વાધ્યાય 14.1નો પહેલો પ્રશ્ન અહીંયા મિત્રો પૂર્ણ થાય છે. આભાર મિત્રો.